જૂના સોભાવડ ગામ વિસ્તારમાંથી એક બાઇક ચાલક ઇંગ્લિશ દારૂની બોટલ સાથે ઝડપાયો. તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ એમ.એ. ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ સોટાળા તેમજ હારીતસિંહ સરવૈયા તથા યશપાલસિંહ મોરી સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ રાત્રિના કોઈપણ સમયે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જૂના સોભાવડ ગામે આવતા બાતમી મળેલ કે તળાજા તરફથી એક કાળા કલરનું હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ લઈને એક ઈસમ જૂના સોભાવડ ગામ તરફ આવે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ વોચ ગોઠવી અને ઊભી હતી, ત્યારે બાઇક ચાલક નીકળતા તેમની પૂછપરછ કરી અને બાઇકમાં તલાશી લેતા ઇંગ્લિશ દારૂની એક બોટલ મળી આવી હતી. પોલીસે તેમનું નામ સરનામું પૂછતા પોતાનું નામ વિપુલ મકાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 40, ગામ જૂના સોભાવડ જણાવ્યું હતું. પોલીસે ઇંગ્લિશ દારૂ, બાઇક સહિત 25,300નો મુદ્દામાલ કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.